ડીસા પાટણ હાઈવે ઉપર ચાલુ કારમાં આકસ્મિક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ કર્મચારીઓ અને લોકોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો.
ડીસા તાલુકાના જૂના ડીસા ગામ તરફથી એક કાર ડીસા તરફ આવી રહી હતી. જૂના ડીસા ફાટક બંધ હોવાથી ટ્રાફિક જામ થયો હતો. તે સમયે ટ્રાફિકમાં ઊભી રહેલી કારમાં શોર્ટ સર્કિટને કારણે આકસ્મિક આગના ધુમાડા નીકળવા લાગ્યા હતા. આગની જાણ થતાં જ કારનો ચાલક તરત જ બહાર નીકળી ગયો હતો. જ્યારે કારમાં આગ લાગી હોવાનું માલુમ પડતા જ ફાટક પાસે ઊભેલા પોલીસ કર્મચારીઓ સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. તેમજ આગ લાગેલી કારની આજુબાજુના તમામ વાહનોને દૂર ખસેડવાની કામગીરી તાબડતોબ શરૂ થઈ હતી. જ્યારે અન્ય લોકોને આજુબાજુમાંથી પાણી લઈ આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટ્રાફિકમાં ફસાયેલી કારમાં આગની ઘટના બનતા અન્ય વાહન ચાલકોને લોકોમાં ભય ફેલાયો. જો સ્થાનિક પોલીસ કર્મચારીઓ અને લોકોને તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવી લેતા જાનહાનિ ટળી હતી.